કે ખરેખર કેન્સર એટલે કેન્સર આજે બે હજાર છવ્વીસમાં એ કહેવું કંઈ અતિશયોક્તિ તો નથી ને? એ રીતે લોકો કહેતા હોય છે કે ભાઈ, ડૉક્ટર પાસે જશું ને તો વધારે જલ્દી સ્પ્રેડ થઈ જશે.
પેશન્ટ્સને એવું લાગે છે કે ડૉક્ટર પાસે જઈશું તો કેન્સરની જાણ થશે, but they are not thinking કે જાણ થયા પછી શું?
તો કેવી રીતે જાણવું કે મને કેન્સર છે, એ કેવી રીતે ખ્યાલ આવે?
જ્યારે પણ કેન્સર અર્લી સ્ટેજમાં હશે ને, તો નાઇન્ટી કે ninety nine percent of the times કોઈ જ લક્ષણ નથી હોતા.
પણ જ્યારે કેન્સર જ્યારે ડિટેક્ટ થાય છે ત્યારે કેવા રિએક્શન્સ તમે તમારા પેશન્ટ્સમાં જુઓ છો? સ્પેશિયલી એટલા માટે મારે જાણવું છે કારણ કે વ્યુઅર્સ પણ સમજી શકે કે આમાં કઈ રીતે એક પછી એક સ્ટેપ આવે છે.
હમ દરેક સ્ટેજની ટ્રીટમેન્ટ અલગ હોય છે, તો આ બે વસ્તુ તમારી સૌથી પહેલાં you need to confirm.
હું કેવી લાગીશ કિમોથેરાપી પછી? હેર લોસ થઈ જતા હોય છે, બહુ એ બહુ ભયાવહ હોય છે.
હેર લોસ પણ જો થતા હોય છે તો તમારી ટ્રીટમેન્ટ પતે એના પછી જેવા વાળ છે એવા, હું એવું નહીં કહું કે બહુ જ સારા વાળ આવશે, પણ જેવા છે એવા ડેફિનેટલી પાછા આવી જશે.
હમ બધાને એવું હોય છે કે એક સરખા કેન્સર માટે એક સરખી જ ટ્રીટમેન્ટ હોવી જોઈએ.
કયા સ્ટેજ પર ટ્રીટ તમારું કેન્સર પકડમાં આવ્યું છે એના બેઝિસ પર પણ ટ્રીટમેન્ટ વેરી થતી હોય છે કે
હમ એક કેન્સર પેશન્ટ જેને ખબર પડે છે કે મને કેન્સર છે, તો એણે કેવી રીતે જીવવું જોઈએ? કારણ કે હું એવું કહેતી હોઉં છું, જે ઘણી વખત મરવાની ને એવી વાત કરે ને, તો હું કહું છું કે કોઈ કેન્સર પેશન્ટને પૂછી લો કે એમને કેવું લાગી રહ્યું છે.
હમ શુગરથી કેન્સર નથી થતું હોતું, તો that is a misconception.
અત્યારે આપણે જે જગ્યા પર છીએ, ઝાયડસ હોસ્પિટલ વિશે પણ મારે જાણવું છે કે કેવી રીતે તમે અલગ છો?
કે બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટીઝ તો છે જ, પણ એ સિવાય અહીંયા જે ડૉક્ટર્સનું જે એટમોસ્ફિયર છે, that is, I feel it is unlike any other hospital.
Cancer થાય છે એકને, પણ બીમાર આખું ઘર પડે છે. અને જેને ખ્યાલ પણ આવે કે જે તે વ્યક્તિને કેન્સર છે, એ પણ ટ્રોમેટિક એક્સપ્રેશન્સ આપે અને કહેશે કે કેન્સર એટલે કેન્સર, જોજો હો, ડૉક્ટર પાસે ના જતા, કારણ કે ડૉક્ટર પાસે જશો તો સ્પ્રેડ વધારે થશે. અને આવી અનેક માન્યતાઓ અને ગેરમાન્યતાઓ જે હજી પણ કેન્સરને લઈને આજના એડવાન્સ એરામાં પણ પ્રવર્તે છે. અને એટલે જ નેક્સ્ટ પંદર મિનિટનો આ પોડકાસ્ટ તમારા માટે સખત ઇમ્પોર્ટન્ટ થઈ જવાનો છે, કારણ કે કેન્સર અંગેની બને એટલી બધી જ માન્યતાઓ અને ગેરમાન્યતાઓ વિશે આ પોડકાસ્ટમાં થવાના છે મોટા ખુલાસા. મારી સાથે અત્યારે મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડૉક્ટર પૃથા પટેલ હાજર છે અને એમની સાથે જ કરીશું આજે કેન્સર પર આ special podcast. Doctor Prutha Patel, welcome to the show.
આટલા બધા મેડિકલ ઇનોવેશન્સ થઈ રહ્યા છે, સારા સારા આઈડિયાઝ ઇમ્પ્લિકેટ થઈ રહ્યા છે અને છતાં પણ કેન્સર વિશે હજી પણ લોકો એટલો બધો હાવ રાખે છે. હું સમજી શકું છું કે કેન્સર વિશે આ રીતે પોડકાસ્ટ કરવો ઇઝી છે, સવાલો પૂછવા ઇઝી છે, પણ જેને કેન્સર શું છે એણે અનુભવ્યું છે એને જ ખબર છે કે કેન્સરની જે ઇન્ટેન્સિટી શું છે, એ શું હોઈ શકે, એનું પેન શું હોઈ શકે. પણ એની વચ્ચે આ પોડકાસ્ટ આપણે એટલા માટે કરી રહ્યા છે કે લોકો અમુક જે ગેરમાન્યતાઓ છે એમાંથી બહાર આવે.
હમ હમ હમ.
તમે શું કહો છો કે ખરેખર કેન્સર એટલે કેન્સર આજે બે હજાર છવ્વીસમાં કહેવું કંઈ અતિશયોક્તિ તો નથી ને?
તો તમે મેન્શન કર્યું એવી રીતે કે આજની વાત કરીએ તો એ ડેફિનેટલી અતિશયોક્તિ છે. વીસ વર્ષ પહેલાં આ વાત કદાચ સાચી હતી, because તે વખતે અત્યારની જેટલી શોધખોળ થયેલી છે, અત્યારે જે ટ્રીટમેન્ટ ઓપ્શન્સ આપણી પાસે અવેલેબલ છે એ બધા ત્યારે નહોતા.
હમ
But as of today, cancer is definitely not cancer. In fact, જો અર્લી સ્ટેજ પર કેન્સર આપણને પકડમાં આવી જતું હોય છે તો એ પૂરી રીતે એની સારવાર પોસિબલ છે.
બિલકુલ. એટલે સી, એક તો પહેલાં કેન્સર માટેના એક્સેપ્ટન્સના જે સ્ટાન્ડર્ડ્સ છે એ જ ક્યાંક મને તો મિસિંગ લાગતા હોય છે, કારણ કે આપણા નજીકના કોઈ રિલેટિવ હોય, જો એને કેન્સર થયું હોય તો પહેલાં તો ડરમાં ને ડરમાં એક એવી મૂંઝવણ હોય છે કે હવે શું કરવું.
હમ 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 રાઈટ. હમ
અને અગેન જે રીતે લોકો કહેતા હોય છે કે ભાઈ, ડૉક્ટર પાસે જશો ને તો વધારે જલ્દી સ્પ્રેડ થઈ જશે, કે તમે ફલાણી ટ્રીટમેન્ટ કરાવશો તો એના કારણે તમારે વધારે કેન્સર સામે તમારા ચેલેન્જીસ વધી જશે. એટલે આ બધી વસ્તુઓના કારણે વધારે સફર થવું પડે છે.
તો તમે કીધું એ રીતે ડર જે છે ને, એ ડર ઘણા બધા પેશન્ટ્સને અમારા પાસે આવતા અટકાવે છે.
હમ હમ
પેશન્ટ્સને એવું લાગે છે કે ડૉક્ટર પાસે જઈશું તો કેન્સરની જાણ થશે, but they are not thinking કે જાણ થયા પછી શું? જેટલી વહેલી જાણ થશે એટલી વહેલી એની સારવાર થઈ શકશે. અને કમિંગ ટુ સ્પ્રેડ, તો એક એવી ખોટી માન્યતા છે કે આપણે કેન્સર માટે જ્યારે મારે કન્ફર્મેશન જોઈએ તો એક ઇન્વેસ્ટિગેશન કહેવાય જેને બાયોપ્સી કહેવાય, બાયોપ્સીથી કેન્સર સ્પ્રેડ થાય છે. આ બહુ જ કોમન મિથ છે, એ પણ કમ્પ્લીટલી, મતલબ કમ્પ્લીટલી ઇનકરેક્ટ છે.
હમ
So I would urge my patient, હું દરેક પેશન્ટ કે એમના ફેમિલીને એ જ સલાહ આપીશ કે તમને કોઈ પણ અર્લી લક્ષણો દેખાઈ રહ્યા છે કે તમારી રેગ્યુલર લાઈફસ્ટાઈલમાં આઉટ ઓફ ઓર્ડિનરી તમને કશું ફીલ થઈ રહ્યું છે કે જે પહેલાં નહોતું અને જે પરસિસ્ટ કરી રહ્યું છે, એવું તમને જ્યારે ખબર પડે એ જ ટાઈમ પર તમે અમને મળો.
હમ
જો નહીં હોય કેન્સર તો દર ત્યારે જ સમાપ્ત થઈ જશે અને ઇન કેસ જો કેન્સર પકડાઈ જશે તો એની ટ્રીટમેન્ટ આપણે ઇનિશિએટ કરી શકીશું અને એનાથી આગળ સ્પ્રેડ થતું અટકશે.
હમ હમ ડૉક્ટર પૃથા, બોલિવૂડ પણ ઘણું ભ્રમિત કરે છે. બોલિવૂડમાં તમે જોજો કે કોઈ એક્ટર કે એક્ટ્રેસને લોહીની ઉલટીઓ થશે ત્યારે જ કેન્સર ડિટેક્ટ થાય છે.
હમ હમ
લાઈક ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમાં બતાવવામાં નથી આવતી, પણ માનવામાં એવું જ આવે છે કે લોહીની ઉલટી થાય એટલે કેન્સર હોઈ શકે છે. પણ તમે કીધું કે અર્લી ડિટેક્શન is possible અને એની ક્યોર પણ હવે તો પોસિબલ છે, તો કેવી રીતે જાણવું કે મને કેન્સર છે, એ કેવી રીતે ખ્યાલ આવે?
right હમ ઓકે, તો અમુક અમુક બિફોર that, જ્યારે પણ કેન્સર અર્લી સ્ટેજમાં હશે ને, તો નાઇન્ટી કે ninety nine percent of the times કોઈ જ લક્ષણ નથી હોતા.
હમ
એ ટાઈમ પર આપણે સ્ક્રીનિંગ કરીએ છીએ. સ્ક્રીનિંગ is something જે તમને લક્ષણ નથી પણ તમે રેગ્યુલર કેવું હેલ્થ ચેકઅપ આપણે કરાવતા હોઈએ છીએ, એવી રીતે કેન્સરના ડિટેક્શન માટે અમુક પર્ટિક્યુલર કેન્સર્સમાં સ્ક્રીનિંગ હોય છે. તો જ્યારે લક્ષણ નથી ત્યારે પકડાઈ જતું હોય છે. લક્ષણની આપણે વાત કરીએ તો બ્રેસ્ટ કેન્સર કે અમુક એવા કેન્સર છે કે જેમાં આપણને ગાંઠ દેખાશે. કોઈ મોઢાના કેન્સર છે તો એમાં મોઢામાં છાલા, કન્ટિન્યુઅસ છાલા પડવા કે કોઈ ગાંઠ થવી, કે પછી બ્રેસ્ટ કેન્સર છે તો બ્રેસ્ટમાં લંપ મહેસૂસ થવું કે બગલમાં ગાંઠ હોવી, આવા બધા લક્ષણ છે. એ સિવાય જો અચાનક વેઇટ લોસ થતું હોય છે, ઇનવોલન્ટરી વેઇટ લોસ, કે તમે એના માટે કંઈ કરી નથી રહ્યા એક્સ્ટ્રા, બટ સ્ટીલ તમારું consistently five ten percent weight loss થઈ રહ્યું છે, ભૂખ નથી લાગી રહી, સતત ઉલટી ઉબકાની ફિલિંગ આવે છે, પેટ ભારે ભારે લાગે છે, પેટમાં દુખાવો થાય છે, આવું વન્સ ઇન અ વાઇલ થાય તો એને તમે ઇગ્નોર કરી શકો છો. પણ જો અઠવાડિયા બે અઠવાડિયા કરતાં આ વધારે રહે તો you should definitely consult your physician or your oncologist.
hmm હજી પણ જે ઘણા એલિટ ક્લાસમાં પણ એ અવેરનેસ જોવા નથી મળતી. આપણે એક તબક્કાને તો આપણે છોડી જ રહ્યા છીએ કે એક વર્ગને તો આપણે છોડી જ રહ્યા છીએ કે જે લોકોને ખબર જ નથી, એમને નોર્મલ બીમારી પણ એવું જ લાગશે કે ભાઈ, આ તો ચાલ્યા કરે. પણ જ્યારે કેન્સર જ્યારે ડિટેક્ટ થાય છે ત્યારે કેવા રિએક્શન્સ તમે તમારા પેશન્ટ્સમાં જુઓ છો?
So the first reaction which I see is denial, કે એનું એક્સેપ્ટન્સ હજી પણ નથી.
હમ
જાણ્યા પછી પણ હજી એક ડાઉટ રહે છે કે ના, કદાચ આ તપાસ ખોટી છે, કાં તો કદાચ આપણે બીજું કંઈ કરીએ કે જેનાથી આપણને ઓર જાણકારી મળે કે એકચ્યુઅલી છે કે નહીં.
હમ
વન્સ થોડુંક એક્સેપ્ટન્સ પર તમે આવો એના પછી the most common reaction is of fear, કે હવે શું? અને not just the patient, in general આખું ફેમિલી એનાથી ઇમોશનલી પણ અફેક્ટ થતું હોય છે.
Third thing is કે મને કેમ થયું, you know કે એ પેલું એક શોક લાગતો હોય છે કે અમે તો બધું જ પ્રોપર મેન્ટેન કરતા હતા, જે જે લાઈફસ્ટાઈલ જેવી રીતે કરવી જોઈએ એવી રીતે, કોઈ અડિક્શન્સ નથી, કોઈ કુટેવો નથી, સ્ટીલ થયું.
હમ
તો આવા મિક્સ્ડ રિએક્શન્સ આવતા હોય છે. ફર્સ્ટ ટાઈમ જ્યારે ખબર પડે ત્યારે થોડુંક શાંતિથી મારે પણ ટેકલ કરવું પડે છે કે I am trying to pacify them, થોડુંક એમને એક્સપ્લેન કરું છું અને પછી ધીરે ધીરે we go to the next option કે હવે આ પકડાઈ તો ગયું છે, પણ હવે આગળ આપણે આને કેવી રીતે ટેકલ કરવાનું કે જેથી એ કમ્પ્લીટલી કાં તો ક્યોર થઈ જાય.
hmm હમ
જો અર્લી સ્ટેજમાં હોય તો કમ્પ્લીટ ક્યોર is possible, અને જો થોડુંક એડવાન્સ્ડ સ્ટેજમાં હોય તો પણ હવે કેન્સર એક પ્રકારની ક્રોનિક બીમારી જેવું થઈ ગયું છે, કે જેવી રીતે બીપી, ડાયાબિટીસ કેવું છે કે આપણને ખબર પડી ગઈ અને કોઈ ટ્રીટમેન્ટ આપણે શરૂ કરીએ છીએ, લોંગ ટર્મ આપણે ટ્રીટમેન્ટ કન્ટિન્યુ રાખીએ છીએ, જેનાથી એ કંટ્રોલમાં રહે છે.
હમ
Similar logic applies to cancer.
Hmm okay, એટલે બસ હવે મારે એ જ નેક્સ્ટ આવવું હતું કે ચલો, કાઉન્સેલિંગ વાળો એક સ્ટેજ પતી ગયો કે તમે કાઉન્સેલ કર્યું, એનું ફેમિલી છે એને પણ તમે આશ્વાસન આપ્યું કે yes, we can try at least.
Hmm hmm
હવે આવે છે એનો ફર્સ્ટ સ્ટેજ કે જ્યારે તમારે એમને એક ટ્રીટમેન્ટ તરફ લઈ જવાના છે, તો એમાં તમે શું કરતા હોવ છો? અને સ્પેશિયલી એટલા માટે મારે જાણવું છે કારણ કે વ્યૂઅર્સ પણ સમજી શકે કે આમાં કઈ રીતે એક પછી એક સ્ટેપ આવે છે, બધું તમારા પર એક સાથે બર્ડન નહીં આવી જાય, એ પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે ઓબ્વિયસલી it's cancer, તો એ ટેન્શન પણ કરાવે, એક પ્રકારની એન્ઝાયટી પણ તમને ફીલ થાય, પણ પછી તમે એમને ટ્રીટમેન્ટ તરફ કેવી રીતે લઈ જતા?
hmm બિફોર સ્ટાર્ટિંગ ટ્રીટમેન્ટ, કોઈ પણ ટ્રીટમેન્ટની જાણ પહેલાં એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે જાણવું કે આપણે કેન્સર કયા સ્ટેજનું છે અને સેકન્ડ કે એ કયા પ્રકારનું છે.
હમ
આજના જમાનામાં જે પર્સનલાઇઝ મેડિસિનનો જમાનો છે, એમાં દરેક કેન્સરની ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે અને એ પર્સન ટુ પર્સન પણ વેરી કરતું હોય છે. તો two things are very very important. હું પેશન્ટ્સને સાદી ભાષામાં એવી રીતે ઘણીવાર સમજાવતી હોઉં છું કે તમારે કોઈક ડેસ્ટિનેશન પર જવું છે તો તમે ટ્રેનમાં બેસી નથી જતા કે ટ્રેનમાં બેસીને પછી હું વિચારીશ કે હવે મારે દિલ્હી ઉતરવું કે અમૃતસર. તમે પહેલાં નક્કી કરો છો કે તમારે ક્યાં જવું છે, તમે અકોર્ડિંગલી તમારી જર્ની ચાલુ કરો છો. Similar thing applies to cancer કે સ્ટેજ જાણવો બહુ જ જરૂરી છે.
હમ
એટલે દરેક સ્ટેજની ટ્રીટમેન્ટ અલગ હોય છે. તો આ બે વસ્તુ તમારી સૌથી પહેલાં you need to confirm કે કયા પ્રકારનું કેન્સર છે, કયા અંગનું કેન્સર છે અને કયા સ્ટેજનું કેન્સર છે, અને અકોર્ડિંગલી પછી અમે patient to patient treatment tailor કરતા હોય છે. યુઝ્યુઅલી આ એક મલ્ટીડિસિપ્લિનરી વસ્તુ હોય છે કે હું છું medical oncologist, I take care of say chemotherapy, immunotherapy, targeted therapy, પણ મારા કલીગ્સ છે જે સર્જિકલ ઓન્કોલોજિસ્ટ હોય કે રેડિયેશન ઓન્કોલોજિસ્ટ હોય, એ બધાને ઇન્વોલ્વ કરીને we make a plan.
હમ
પહેલે દિવસથી જ અમે એક પ્લાન નક્કી કરીએ છીએ કે ઓકે, આ પ્લાન પ્રમાણે આપણે કામ કરીશું અને દેન વી ઇનિશિએટ.
તમે વાત કરી કીમોથેરાપીની, ઇમ્યુનોથેરાપીની, તો હવે મારે એ જાણવું છે, આ બંનેમાં શું ફરક હોય છે? શું એ બહુ જ પેઇનફુલ હોય છે? અને પછી એવું પણ હોય છે કે હું કેવી લાગીશ કીમોથેરાપી પછી, હેર લોસ થઈ જતા હોય છે, બહુ એ બહુ ભયાવહ હોય છે એ વિચાર પણ. તો એ કેવી રીતે તમે એ સ્ટેજમાંથી એક પેશન્ટને પસાર કરતા હો છો?
તો કીમોથેરાપી એ વર્ષોથી આપણી પાસે અવેલેબલ છે. સાદા શબ્દોમાં એને કેન્સરને મારવાનું ઇન્જેક્શન કહેવાય. આ બધી ટ્રીટમેન્ટ આપણે આઈવી થ્રુ જ આપતા હોઈએ છીએ, ઇન્જેક્શનથી જ આપતા હોઈએ છીએ. ફર્સ્ટ થિંગ, જરા પણ પેઇન થતું નથી. જેવું નોર્મલ ડ્રીપ ચડતી હોય કે તમને મલ્ટીવાઇટામિનની ડ્રીપ ચડે છે કે કોઈ એન્ટીબાયોટિકની ડ્રીપ ચડે છે, it is similar to that કે આપણે વેન્સથી આપીએ છીએ.
હમ
એ દરમિયાન પેશન્ટને શાંતિથી બેઠવું હોય છે, એ ખાઈ પી શકે છે, એમને જે પ્રવૃત્તિ હોય કે ટીવી જોવું હોય, they can do that. Side effects દરેકમાં થતી હોય છે. બોટમ લાઈન એક વસ્તુ યાદ રાખવાની કે બધી સાઇડ ઇફેક્ટ્સ ટેમ્પરરી છે.
હમ
હેર લોસ પણ જો થતા હોય છે તો તમારી ટ્રીટમેન્ટ પતે એના પછી જેવા વાળ છે એવા, હું એવું નહીં કહું કે બહુ જ સારા વાળ આવશે, પણ જેવા છે એવા ડેફિનેટલી પાછા આવી જશે.
હમ એવી પણ એક મિથ છે કે કીમોથેરાપી પછી તો બહુ સરસ હેર ગ્રોથ થશે.
યસ.
એટલે કેટલું બધું લોકો મન ઘડંત બોલે જાય છે, બોલે જાય છે, પણ thank God કે તમારા જેવા ડોક્ટર્સ છે, તમારા જેવી ફેસિલિટીઝ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેના હોસ્પિટલ્સ છે કે જેના કારણે લોકોને પણ ખબર પડે છે કે એકચ્યુઅલ લાઇન ઓફ ટ્રીટમેન્ટ શું હોવી જોઈએ, ડોક્ટર્સ કઈ રીતે કાઉન્સિલ કરે છે, સાથે સાથે કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ એક પેશન્ટને કાઉન્સેલિંગથી લઈને એની થેરેપી કે એના ટ્રીટમેન્ટ અને એના પછી એડવાન્સ થેરેપીની પણ જરૂર પડતી હોય તો કેવી રીતે આપવી. મારે બી એ પણ જાણવું છે, તમે પર્સનલાઇઝડ ટ્રીટમેન્ટની વાત કરી, બધાને એવું હોય છે કે એક સરખા કેન્સર માટે એક સરખી જ ટ્રીટમેન્ટ હોવી જોઈએ, પણ એમાં પણ ઘણા બધા બાયફર્કેશન્સ હશે.
હમ હમ યસ, તો પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ આજના જમાનામાં એટલે જરૂરી છે because આપણી પાસે બહુ સોફિસ્ટિકેટેડ મેડિકેશન્સ અવેલેબલ છે અને એ પેશન્ટ ટુ પેશન્ટ દરેકની બાયોલોજી જેવી રીતે ડિફર કરે એવી રીતે ટ્રીટમેન્ટનું જે રિસ્પોન્સ આવે છે એ પણ પેશન્ટ ટુ પેશન્ટ ડિફર થતું હોય છે.
હમ
તો ઇનિશિયલી જ્યારે આપણે બાયોપ્સી કરાવીએ છીએ એ ટાઈમ પર we do check for some other targeted mutations, genetic testing, આ બધું કરીને આપણે અમુક માર્કર્સ જોતા હોઈએ છીએ. બેઝડ ઓન that treatment થોડીક થોડીક મોડિફાય થતી હોય છે. સેકન્ડલી, કયા સ્ટેજ પર ટ્રીટ તમારું કેન્સર પકડમાં આવ્યું છે એના બેઝિસ પર પણ ટ્રીટમેન્ટ વેરી થતી હોય છે કે ફર્સ્ટ સ્ટેજની ટ્રીટમેન્ટ થોડીક અલગ હોય, સેમ જ માણસમાં જો થર્ડ સ્ટેજનું હોય કે ફોર્થ સ્ટેજનું હોય તો ટ્રીટમેન્ટ અલગ હોય, કે પછી બીજા કોઈમાં જો એ વસ્તુ થઈ તો અલગ છે.
હમ
એટલે મેલ છે કે ફિમેલ છે, એજ શું છે, તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, તમારે બીજા કોઈ કોમોર્બિડિટીઝ કે બીજી બીમારીઓ છે કે નહીં અને તમારા ટાર્ગેટેબલ મ્યુટેશન્સ, બાયોમાર્કર્સ, આ બધાના બેસિસ પર ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે. That is what we know we call personalized medication, કે તમારામાં શું ટાર્ગેટ્સ પોઝિટિવ આવ્યા છે, શું માર્કર્સ પોઝિટિવ આવ્યા છે, એના બેસિસ પર હું કયું ટ્રીટમેન્ટ ચાર્ટ તમારી માટે ફોર્મ્યુલેટ કરીશ. So accordingly it changes.
okay, એક નોર્મલ પેશન્ટ છે જેને આવી બધી કોઈ જ ટર્મિનોલોજી ખબર નથી કે કેન્સરમાં શું છે, આપણે આવા બધા મોટા મોટા શબ્દો કદાચ હું તો ગૂગલ કરીને પણ જાણી લઈશ કે તમે શેની વાત કરી રહ્યા છો, પણ જે આપણા વ્યુઅર છે એને બહુ જ સિમ્પલ ભાષામાં જો સમજાવવું હોય કે આ આખી ટ્રીટમેન્ટ, આખી પ્રોસેસ શું છે, તો એમને તમે કેવી રીતે સમજાવો?
Hmm hmm right right તમારા ડૉક્ટરને ટ્રસ્ટ કરો. જાણવું તમારો હક છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન છે, એટલે તમારે એ જાણવું જરૂરી છે કે તમારે કયું કેન્સર છે, એનો સ્ટેજ શું છે અને એના માટે તમારા ઓપ્શન્સ કયા કયા અવેલેબલ છે. દરેક ઓપ્શન્સ તમને ખબર હોવી જોઈએ અને options patient to patient vary કરતા હોય છે. એ બધા ઓપ્શન્સમાંથી બેસ્ટ ટ્રીટમેન્ટ કઈ છે એ જેમ તમારા ડૉક્ટર તમને સજેસ્ટ કરે.
હમ
જો ડાઉટ હોય તો you are you can always take second opinion, third opinion. અમારી ફિલ્ડ એવી છે કે બધી સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ્સ હોય છે. કોઈ પોતાની મનગઢત ટ્રીટમેન્ટ નહીં આપે કે શિવાની મેડમ પાસે જઈશ તો એ આવું સજેસ્ટ કરશે કે પૃથા મેડમ પાસે જઈશ તો એ. હા, થોડુંક પર્સનલ વેરિએશન્સ હોઈ શકે, પણ સાવ જ અલગ તો નહીં જ હોય.
હમ
So always stick to professional opinion અને પ્રોફેશનલ ઓપિનિયનમાં તમારા કોઈ ડાઉટ્સ હોય તો એ જ ટાઈમ પર તમે ડાઉટ્સ ઉઠાવો, જેથી એ ત્યાં ને ત્યાં ક્લિયર થઈ શકે and then you just follow.
હમ આપણે બહુ બધું કહ્યું કે કેન્સર એટલે કેન્સર નહીં, પણ એક કેન્સર પેશન્ટ જેને ખબર પડે છે કે મને કેન્સર છે, તો એણે કેવી રીતે જીવવું જોઈએ? કારણ કે હું એવું કહેતી હોઉં છું, જે ઘણી વખત મરવાની ને એવી વાત કરે ને, તો હું કહું છું કે કોઈ કેન્સર પેશન્ટને પૂછી લો કે એમને કેવું લાગી રહ્યું છે.
Hmm hmm
તો એ કેવી એક ફિલિંગ હોય છે એક પેશન્ટને, તમે શું ઓબ્ઝર્વ કરો છો એ પણ જાણવા માંગીશ.
ઘણા બધા પેશન્ટ્સ થોડા હતાશ થઈ જતા હોય છે. Depression is very common. What I suggest is કે હું તો તમને સલાહ આપી શકું છું, પણ પેશન્ટ્સને એવું થાય કે તમે એક્સપિરિયન્સ થોડી કર્યું છે, તમે તો ખાલી કહો છો અમને.
હમ
તો ઇમોશનલ ઇમોશનલ સપોર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે એ ઇમોશનલ સપોર્ટ કાં તો તમને ફેમિલીથી મળે, ફ્રેન્ડ્સથી મળે, કાં તો ફેલો કેન્સર પેશન્ટ્સથી મળે. કેન્સર્સ એવા છે which are completely dependent on lifestyle, કે તમારી જો બેઠાડું જીવન હોય, સિડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, તંબાકુ કે દારૂનું વ્યસન હોય, તો આ બધાથી ઘણા ઘણું એના પર ઇફેક્ટ થતું હોય છે.
હમ
એટલે હેલ્ધી લાઈફસ્ટાઈલ અડોપ્ટ કરવાની. શુગરથી કેન્સર નથી થતું હોતું, તો that is a misconception. એટલે કેન્સરને પ્રિવેન્ટ કરવા માટે તો સ્ક્રીનિંગ જ કરાય. કેન્સર થઈ ગયું તો એનો સામનો આપવા માટે ટ્રીટમેન્ટ ફોલો કરવાની અને બીજું લાઈફસ્ટાઈલ તમારી સુધારવાની.
પોડકાસ્ટ આપણો એ જ વિષય પર છે કે કેવી રીતે જે વ્યુઅર્સ છે અને સાથે સાથે જે કેન્સર પેશન્ટ્સ છે, એમના પરિવાર છે, એને કેવી રીતે એક સારી માહિતી, સાચી માહિતી આપણે પહોંચાડી શકીએ. અત્યારે આપણે જે જગ્યા પર છીએ, ઝાયડસ હોસ્પિટલ વિશે પણ મારે જાણવું છે કે કેવી રીતે તમે અલગ છો, કેવી રીતે તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે અલગ છો, કેવી રીતે ટ્રીટમેન્ટ્સથી અલગ છો. જો કોઈ પેશન્ટ આવે છે, એ કોઈ પણ ક્લાસમાંથી બિલોંગ કરતું હોય, તો એને તમે કેવી રીતે એક ઇક્વાલિટી સાથે ટ્રીટ કરો છો, એ વિશે જાણવું
તો વડોદરામાં ઘણા બધા કેન્સર હોસ્પિટલ્સ છે, પણ I feel કે અમારી પાસે જે ટીમ ઓફ ડૉક્ટર્સ છે, that is most important, કે ઘણી મોટી ટીમ છે, કોમ્પ્રિહેન્સિવ ટીમ છે, દરેક પ્રકારના કેન્સરનું દરેક રીતે ટ્રીટમેન્ટ અહીંયા પોસિબલ છે. જે હાઈ એન્ડ મેડિકેશન્સ છે, ઇમ્યુનોથેરાપી છે, ટાર્ગેટેડ થેરપીઝ છે, બધું અવેલેબલ છે. We have a special chemotherapy ward કે જ્યાં ખાલી કેન્સરના પેશન્ટ્સ હોય છે. એક વોર્મ એટમોસ્ફિયર છે કે અમારું નર્સિંગ, ઓવરઓલ સ્ટાફ પણ પેશન્ટને જે ઇમોશનલ સપોર્ટ પણ જે જોઈતો હોય, we have a psychologist, એટલે એ બધું છે. તો I think as a whole, under one roof જો ટ્રીટમેન્ટ લેવી હોય કે ડાયગ્નોસિસથી લઈને ટ્રીટમેન્ટને કોમ્પ્લિકેશન, કે તમે આવ્યા, બાયોપ્સી પણ તમારી અહીંયા જ થઈ જશે, પેટ સ્કેન પણ તમારું અહીંયા જ થઈ જશે, દરેક પ્રકારની ટ્રીટમેન્ટ પણ અહીંયા જ થશે અને at the end doctors are always there to be your friends, કે અમે પણ કેન્સરનું પેશન્ટ હશે એટલે લાંબો સમય સુધી મારી પાસે રહેવાનું છે, તો એક તમારું પણ એમના સાથે રેપો છે, ઇમોશનલ કોન કનેક્ટ એ થઈ જતું હોય છે.
છે.
તો I feel કે that is our U S P, કે બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટીઝ તો છે જ, પણ એ સિવાય અહીંયા જે ડૉક્ટર્સનું જે એટમોસ્ફિયર છે, that is, I feel it is unlike any other hospital.
બિલકુલ, બહુ જ સરસ તમે ડૉક્ટર પૃથા વાત કરી છે અને આઈ એમ શ્યોર કે અમારા જે વ્યુઅર્સ છે એના માટે આ ઘણો જ ઇન્ફોર્મેટિવ પોડકાસ્ટ તો હશે, પણ સાથે સાથે એ લોકોને એક આશ્વાસન પણ મળશે કે કેન્સર એ કંઈ બહુ મોટો રાક્ષસ નથી.
Hmm hmm
એની સામે તમે ફાઇટ આપશો તો તમે પણ બચી શકો છો અને તમને પણ એવું જ એક નોર્મલ જીવન પણ મળી શકે છે. Thank you so much, તમે શોમાં આવ્યા અને બહુ જ સરસ વાતો કરી.
Thank you so much for having me.